મોરબી ખાતે સૈયદ મદની મિયા બાવાની ઉર્ષની ઉજવણી કરવામાં આવી. આજરોજ ઈદે મિલાદ નિમિત્તે મોરબી ખાતે સૈયદ મદની મિયા બાવાની ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી બપોરે ત્રણ કલાકે સિદ્દીકી મસ્જિદ સિપાઈવાસમાં કુરઆને ખ્વાની રાખવામાં આવી હતી. ત્યારબાદ સાડા પાંચ વાગ્યાને સિદ્દીકી મસ્જિદથી લઈને જલસ કાઢવામાં આવ્યું હતું. દરગાહ શરીફ મોટા કબ્રસ્તાનમાં પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે આ ઉર્સ મોરબીના મુખ્ય રાજમાર્ગો ઉપર પસાર થયું હતું અને કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર મોહસિન શેખ, VATSALYAM SAMACHAR, મોરબી.
इनका उनका तुम्हारा हमारा नबी सबसे आला नबी सबसे।